દુઃખની વાત કરું, એક પણ ધારાસભ્ય એવો નથી કે જેને કહ્યું હોય ગુજરાત સરકારને, કે એને કહ્યું હોય કેન્દ્ર સરકારને, કેન્દ્ર સરકારે જે નિર્ણય લીધો છે આ નિર્ણય તદ્દન ખોટો છે, આવું બોલનારો એક પણ ધારાસભ્ય નથી ગુજરાતમાં. વાત કરીએ સાંસદ સભ્યોની, એક પણ સાંસદ એવા નથી કે અમારા ખેડૂતો માટે બોલી શકે, કે અમારા ખેડૂતો માટે લડી શકે. એક પણ સાંસદ એવા નથી. મને તો અમારે અમૃતલાલ કાયમ એક વાર્તા કહેતા, એ વાર્તા યાદ આવે છે. આવી ઘટનાઓ જ્યારે ઘટે ત્યારે એક જંગલ હતું, જંગલમાં બધાએ ભેગા થઈ અને નક્કી કર્યું પંકજભાઈ કે જંગલમાં સિંહ તો બહુ વર્ષોથી રાજા છે, આપણે વાંદરાને રાજા બનાવી દેવો છે. જંગલમાં બધાએ ભેગા થઈને વાંદરાને રાજા બનાવ્યો. સિંહ આવ્યો, બકરીનું બચ્ચું લઈને જતો રહ્યો. બધા ફરિયાદ કરવા ગયા વાંદરાને, તમે તો જંગલના રાજા છો, ગમે તે કરો પણ અમારી બકરીનું બચ્ચું બહાર કઢાવી દો, બચાવી દો. વાંદરાએ મોટી મોટી કરી તો દીધી, જેવી રીતે રાજીનામાની થઈ ગઈ હતી એવી જ મોટી મોટી કરી. કહી તો દીધું કે હાલો હું આવું છું. સિંહને તો એસી તેસી ઈ કે બચ્ચું બચાવી દો, હું જંગલનો રાજા છું. વાંદરો ને બધી બકરીઓ ને બીજા બધા જાનવર ને આ બધા ગયા એટલે એક વડલાની નીચે સિંહ બકરીનું બચ્ચું પગેથી દબાવીને બેઠેલો. સિંહને એમ કે હું જોઉં મજા હું આવે છે. બધાએ કહ્યું વાંદરાને કે હુમલો કર અને સિંહને મારી નાખ, સિંહ પાસેથી બકરીનું બચ્ચું કઢાવી દે, બચાવી દે. હવે વાંદરાની હેસિયત કેટલી હોય? વાંદરો તો દોડીને સીધો વડ ઉપર ચડ્યો. અહીંયાથી બીજી ડાળે, બીજીથી ત્રીજી, ત્રીજીથી ચોથી, અડધો કલાક વાંદરાએ કુદાકૂદ કરી. બધાએ પૂછ્યું કે બચ્ચું જ બચાવી દે, કે તમે શું કરો છો એમ? તો કે હું જે કરતો હોય તે મારા પ્રયત્નમાં કાંઈ ખામી છે? કુદાકુદીમાં કાંઈ ખામી છે? બચ્ચું બચે કે ન બચે, મારી કુદાકુદીમાં કાંઈ ખામી હોય તો કયો. ઉપરથી સ્ક્રિપ્ટ તૈયાર થઈને આવે છે, ખેડૂત બચે કે ન બચે, વિદ્યાર્થી બચે કે ના બચે, યુવાન બચે કે ના બચે, આપણો સૈનિક બચે કે ના બચે. ભાજપની ગુલામી કરનારા ધારાસભ્યો ગુજરાતમાં બચ્યા છે અને આ ધારાસભ્યોને 2027માં ઘર ભેગા કરવા માટે તમામ ખેડૂતોએ કફન બાંધીને નીકળવાનું છે. આ તાકાત ખેડૂતોની છે, આ તાકાત સૈનિકોની છે. અને આજે ગુજરાતમાં આંદોલનના માર્ગ પર ગુજરાતનો ખેડૂત નીકળ્યો છે, આંદોલનના માર્ગ પર ગુજરાતનો સૈનિક નીકળ્યો છે. જવાન અને કિસાન એક થશે. હું 100% વિશ્વાસ સાથે કહું છું, આવનાર સમયમાં ભ્રષ્ટ ભાજપના મૂળિયા ઉખેડવા માટે જો કોઈ વિકલ્પ હોય તો માત્ર એક વિકલ્પ આમ આદમી પાર્ટી અને ઝાડુ છે. ઝાડુના નિશાનથી ભાજપને ભગાડવાનું કામ આપણે બધાએ સાથે મળીને કરવાનું છે. વાત એ.